નમસ્કાર મિત્રો, આજે માતા સધી કે જે આ મુખી અમૃતબાને નિર્દોષ છોડાવે છે અને રાજા અમૃતબાના પગમાં પડીને કહેવા લાગ્યો કે મને માફ કરી દો અમૃતબા, આજે હું બધી વાત સમજી ગયો છું કે તમે કોઈ જાદુગર નથી, કે તમે કોઈ જ પ્રકારની વિદ્યા નથી જાણતા, પરંતુ સાચે જ તમારી માતા સધી કે જે આટલા ચમત્કાર કરી ગઈ છે અને હવે મારી આંખો ખૂબ મોડા ઉઘડી છે. પરંતુ અમૃતબા, તમને અને આજે ચાર માણસોને મેં ચોર ગણી અને જેમને ફાંસીના માચડે ચડાવ્યા અને ભૂખ્યાને તરસ્યા જેલમાં રાખ્યા ને એ બદલ હું તમારી માફી માગું છું. ચાલો હવે હું પણ તમારી માતા સધીના દર્શન કરવા માગું છું. અને આમ પછી તો એક બગીમાં રાજા રાણી બેસે છે અને બીજીમાં આ ચાર ચોર અમૃતબા અને બીજા ઘણા સિપાહીઓ સાથે મળી અને ત્યાંથી માતા સધીના દર્શન કરવા માટે નીકળે છે. અને આ બાજુ હવે આ મુખીના ગામમાં આખું ગામ કે જે માતા સધીના મંદિરે બેઠું છે, પરંતુ એમને જાણ થઈ છે કે કોઈક રાજઘરાનાના માણસો આવી રહ્યા છે અને લાગે છે કે ગામે કંઈક મોટી ભૂલ કરી છે અથવા તો અમૃતબા એમની કેદમાં છે અને હવે બીજા માણસોને લઈ જાય એવી શક્યતાઓ છે. આમ આખું ગામ ડરી અને માતા સધીના મંદિરે આવીને બેઠું છે અને એક જ રટણ કરે છે કે માં, હવે તારે તોય તું અને મારે તોય તું. પરંતુ જ્યારે આ બે બગીઓ આવી અને જ્યારે અમૃતબાના ઘરના આંગણામાં ઊભી રહી અને જ્યારે આખું ગામ જુએ છે ત્યારે તેમને સમજાય છે કે રાજા રાણી પોતે એમના ગામમાં પધાર્યા છે. અને બીજી બગીમાં અમૃતબા અને પેલા ચાર ચોર કે જે માતા સધીની પૂનમ ભરતા હતા તેઓ પણ ત્યાં આવે છે અને આ બધાને જોઈ અને હવે આ ગામ લોકોએ નિરાતે શ્વાસ લીધો અને અમૃતબાની પાસે જઈને કહેવા લાગ્યા કે અમૃતબા, આ બધું શું છે અને આ રાજા પોતે અહીંયા તમારા આંગણે કેમ આવ્યો છે? ત્યારે અમૃતબા કહે છે કે ચાલો મારી સાથે, હું તમને બધું જણાવું છું. આમ કહીને તેઓ રાજા રાણીને લઈ અને માતા સધીના ધૂળના ધડીમલે આવે છે ને કહે છે કે હે રાજન, આ રહ્યું ને નાનકડું મંદિર, એ છે મારી સધીનું મંદિર અને છે સાવ નાનું, પરંતુ એમાં મારી જ્વાળામુખી સધી જે કામ કરે છે ને એ તો તમને સારી રીતે ખબર જ હશે હવે. ત્યારે રાજા હાથ જોડી અને માતા સધીના મંદિરે ઢીંચણે પડી અને ત્યાં દર્શન કરે છે. ત્યારે ગામના સૌ માણસો પૂછે છે કે અમૃતબા, તમે તો ભૂખ્યાને તરસ્યા ત્યાં તમને જેલમાં રાખવામાં આવતા હતા, તો પછી આમ આ રાજા અહીંયા કેવી રીતે આવ્યો? ત્યારે અમૃતબા બધી વાત કરે છે કે રાજાને સપને આવીને મારી સધીએ ચેતવણી આપી હતી કે રાજન, હવે તું સુધરી જા અને મારા ભુવા અને મારા ચાર ભક્તોને તું છોડી મૂકજે, નહીતર આવતીકાલની વહેલી સવારે દુશ્મન રાજા તારા ઉપર ચડાઈ કરશે અને એનો સબૂત તને સવારે મળી જશે. અને જ્યારે આવું બધું થયું ત્યારે આ રાજા સુધરી ગયો છે અને એની રાણીને લઈ અને અહીંયા આપણી માતા સધીના મંદિરે આવ્યો છે. ત્યારે ગામ લોકો પૂછે છે કે તો હે અમરતબા, એનો મતલબ એમ કે તમને હવે નિર્દોષ જાહેર કરી દેવામાં આવ્યા છે? ત્યારે અમરતબા કહે છે કે હા, હવે મને નિર્દોષ જાહેર કરવામાં આવ્યો છે અને હું ગુનેગાર નથી અને આ ચાર ચોરોને પણ ઇજ્જતભેર છોડી મૂકવામાં આવે છે. ત્યારે ગામના સૌ માણસો માતા સધીનો જય બોલાવે છે અને કહે છે કે અમરતબા, માતા સધીએ ગઈકાલે આ બાઈના શરીરમાં આવીને ધીજ મારી હતી કે આવતીકાલનો સૂરજ ઉગે અને જો આથમે એ પહેલાં જો એ જેલમાં રહેલા અમરતબાને જો સન્માન અને ઇજ્જતભેર જો અહીંયા ગામમાં લાવી અને પાછા હતા એવાને એવા જો નિર્દોષ જાહેર કરીને ફરતા ના કરું તો મને સધીને ઓળખે કોણ? અને અમરતબાને તો છોડાવી લાવું, પરંતુ ચાર ચોરોને પણ જો નિર્દોષ જાહેર કરીને પાછા લાવું ને તો માનજો કે અહીંયા અમરતબાના આંગણે એક જ્વાળામુખી સંધના બેડાની સધી બેઠી છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને રાજા કહે છે કે હે અમરતભા, આવું દેવ તમને ક્યાંથી મળ્યું છે? સાચે જ આવી માતા સધી સાત જન્મમાં પણ તપ કરીએ ને તો પણ ના મળે. ત્યારે અમરતબા કહે છે કે આ એક ભીમાની માતા છે અને એ ભીમો હવે એના ગામમાં નથી રહેતો અને એ તો સંત મહાત્માઓની સાથે એના ગુરુ બનાવીને ચાલી નીકળ્યો છે. પરંતુ માતા સધી અહીંયા અમારે ત્યાં આવી છે અને આ બાઈને દીકરો આપ્યો છે. એ દીકરાનું નામ પણ માતા સધીએ પાડ્યું છે. અને જ્યારે દીકરાની વાત આવી ત્યારે રાણીના આંખમાંથી બોર બોર જેવડા આંસુડા પડવા લાગ્યા. ત્યારે ગામના સૌ માણસો પૂછવા લાગ્યા કે મહારાજ, આ મહારાણી આમ કેમ રડી રહ્યા છે? ત્યારે મહારાજ કોઈ જવાબ નથી આપતા ને કહે છે કે આ તો હરખના આંસુ છે અને આવું દેવ પહેલી વાર જોયું છે ને એટલે મહારાણી રડી પડ્યા છે. ચાલો હવે આપણે આપણા દરબારમાં પહોંચીએ. આમ કહી અને પછી તેઓ આ ગામના માણસોને કહે છે કે ગામ લોકો, તમારા મુખીને કેદ કર્યા અને એમને ભૂખ્યા રાખ્યા ને એ બદલ માફ કરજો. આમ કહીને પાછા તેઓ બગીમાં બેસી અને જેવા ત્યાંથી હવે નીકળવા જાય છે ત્યાં તો અમરતબાના શરીરમાં સોળે કળાએ મારી સધી ધૂણવા ઉતરે છે અને ધૂણતા ધૂણતા એટલું કહે છે કે હે ગામ લોકો, આ જે રથ જઈ રહ્યો છે ને એને રોકી નાખો અને રોકીને એને પાછો લાવો. આજે હું સધી આ મહારાણીના આંસુ છે ને એને જોઈ ગઈ છું અને એ સુખના આંસુ નથી પરંતુ એ દુઃખના આંસુ છે, આવું હું સધી કહેવા માગું છું. જાઓ એમને પાછા લાવો.
ત્યારે ગામના માણસો દોડે છે અને આ રથને રોકે છે અને કહે છે કે મહારાજ, થોડીક વાર રોકાઈ જાઓ, તમને અમૃત ભુવા બોલાવે છે અને એમના શરીરમાં માતા સધી ધૂણવા આવ્યા છે. ત્યારે આ ગામ લોકોની વાત સાંભળી અને આ રાજા એટલું કહે છે કે મારે રાજના ઘણા કામકાજ બાકી છે, હવે મને જવા દો, એવું હશે ને તો બીજી વાર હું જરૂર આવીશ. ત્યારે પેલા ગામના માણસો એટલું કહે છે કે પણ માતા સધીનું એવું કહેવું છે કે તમારી મહારાણીની આંખમાં જે આંસુ આવ્યા છે ને એ સુખના આંસુ નથી, એ દુઃખના આંસુ છે. અને એ દુઃખના આંસુ જોઈને માતા સધી ફરી પાછા ધૂણવા આવ્યા છે અને તમને કાંઈક કહેવા માગે છે. ત્યારે મહારાણી કહે છે કે મહારાજ, હવે રથ પાછો વાળી લ્યો. માતા સધી જો આજે મારા આ દુઃખના આંસુને વાંચી લે ને તો મને પણ એક સાચો વિશ્વાસ બેસી જાય, તો હું પણ માની લઉં કે સંધના બેડાની સધી આંસુ જોઈને કહી દે છે કે એના ભક્તોને કેટલું દુઃખ પડે છે. અને આમ પછી રથને પાછો વાળ્યો અને પાછો રથ આવે છે આ અમૃત ભુવાના આંગણામાં, અને ત્યાં આવીને રથ રોકાણો અને એમાંથી મહારાજ મહારાણી નીચે ઉતર્યા. અને નીચે ઉતરતાની સાથે જ અમૃતભા એટલું કહે છે કે દીકરી, રડીશ નહીં, મને ખબર છે કે તારી આંખમાં શેના આંસુ છે. ત્યારે મહારાણી કહે છે કે માં, મને કહી દો કે આ શેના આંસુ છે. ત્યારે માતા સતી એટલું જ કહે છે કે આ સુખના નહીં પરંતુ દુઃખના આંસુ છે. તારા ખોળે પગલીનો પાડનાર નથી, ખોળાનો ખૂંદનાર નથી. બોલ દીકરી, એટલે તારી આંખમાંથી આંસુ આવી ગયા ને? અને જ્યારે માતા સધીએ આટલી વાત કરીને ત્યાં તો મહારાણી લાકડી પડે એમ અમૃતભાના પગમાં પડી ગયા ને કહે છે કે આજે દુનિયામાં પહેલી વાર એવું દેવ જોયું છે કે જેને મેં કાંઈ જ કહ્યું નથી, એમ છતાં મારા આંસુડાની ધાર જોઈને એમ કહી દીધું કે મને કઈ વાતનું દુઃખ છે. અને હવે લાગે છે કે દુઃખ જોયું છે તો સુખ પણ મારી સધી આપશે. ત્યારે અમૃતબા કહે છે કે રાજન, હું તને માતા સધી એટલું કહું છું કે તું અને તારી પત્ની બંને જણા જો તને યોગ્ય લાગે ને તો અહીંયા મારા મંદિરે તમે 9 પૂનમો ભરજો. અને જો 9 પૂનમો ભરો અને જો 10મી પૂનમે જો અહીંયા 2માંથી 3 થઈને આવો, એટલે કે હે રાજન, જો 10મો મહિનો આવે અને 10મી પૂનમ ભરવા આવો ત્યારે જો તમારા ઘરે દેવ જેવો દીકરો હોય ને એને સાથે લઈ અને જો 10મી પૂનમ ભરાય ને તો એમ માનજો કે આ સધી બોલી હતી. અને જો મારો બોલ ખોટો પડે ને તો ક્યારેય મને માનતા નહીં અને મારા મંદિરને અહીંયાથી ઉખાડીને ગામની બહાર નાખી દેજો, આવું મારી સધીનું કહેવું છે.
અને આમ માતા સધીએ જ્યારે આવી વાત કરીને ત્યાં તો મહારાજ મહારાણી બંને જણા માતા સધીને કહેવા લાગ્યા કે માં, તું ધારેને ના થાય એવું તો બને જ નહીં. અને આમ તો અમે ઘણા ભુવા ભક્તો અને ઘણું બધું કર્યું છે, એટલે તો દેવ ઉપર એટલો વિશ્વાસ ન હતો, પરંતુ હવે અમે એવો નિયમ કર્યો હતો કે હવે આજ પછી ક્યારેય કોઈ દેવી દેવતા કે સાધુ સંત પાસે કાંઈ જ નથી માગવું. જો ભગવાનને યોગ્ય લાગશે ને તો આપણને આપશે, અને જો આપણે એના અધિકારી નહીં હોય તો તે આપણને નહીં આપે. આવું વિચારીને અમે અમારું જીવન જીવતા હતા, પરંતુ આજે સામે ચાલી અને ભુવાજી તમારી સધીએ અમને કહ્યું છે તો હવે તો વાત નક્કી જ છે. અને આમ પછી તો રાજા રાણી ત્યાં આખો દિવસ રોકાય છે અને સાંજના સમયે સિપાહીઓ સાથે નીકળે છે. અને હવે આ અમૃત ભુવાને આ ગામના સૌ માણસો ચારે બાજુથી ઘેરી લે છે અને કહે છે કે ભુવાજી, સાચું કહેજો હો, તમને 20-20 દિવસ ભૂખ્યા રાખ્યા હતા ત્યારે તમને કોણ જમાડતું હતું? ત્યારે આ ભુવાજી એટલું કહે છે કે મને કોણ જમાડતું હોય, મારી પાસે માતા સધી સિવાય બીજું છે કોણ, અને એના સિવાય મારી રક્ષા કોણ કરે? અને હવે તો એટલો આંધળો વિશ્વાસ આવી ગયો છે કે માતા સધી કહે ને તો કૂવામાં પડતા પણ જરાય વિચાર નહીં કરું, કેમ કે કૂવામાં ઉતરતા પહેલાં એ હાથ ઝાલી અને બહાર કાઢે એવી આ જ્વાળામુખી દેવ છે. અને આમ પછી તો આ ચાર ચોર પણ કે જે ખૂબ જ ખુશ થાય છે, કારણ કે માતા સધીના રોજ રોજ આવા પરચા જોવા મળે છે. અને તેઓ કહે છે કે અમૃતબા, અમે પણ હજી પૂનમો ભરવાનું ચાલુ જ રાખીશું, કારણ કે અમે ફરીવાર માનતા માની હતી કે અમે નિર્દોષ છીએ અને અમને ફાંસીની સજા તો થઈ છે, પરંતુ હવે અમને જો કોઈ બચાવે તો માતા સધી બચાવશે, અને જો સધી બચાવશે ને તો અમે જીવીશું ને ત્યાં સુધી દર પૂનમે માતા સધીના મંદિરે દર્શન કરવા તો જરૂર આવીશું, અને હવે રાજા રાણી પણ આવશે. અને આમ કરતાં કરતાં મિત્રો સમય વીત્યો અને એક મહિનો થયો ત્યારે રાજા રાણી અહીંયા પૂનમ ભરવા આવે છે, બીજી પૂનમ ભરે છે, ત્રીજી પૂનમ ભરે છે, અને આમ કરતાં કરતાં લગભગ 9 પૂનમો થાય છે. અને જ્યારે નવમી પૂનમ ભરવા માટે જ્યારે રાજા રાણી આવે છે ત્યારે આખું ગામ જુએ છે કે મહારાણીને સારા દિવસો જાય છે. અને પછી જ્યારે તેઓ દસમી પૂનમ ભરવા માટે જ્યારે તેઓ આવે છે ત્યારે આખી બગી શણગારેલી છે અને ઘણા બધા ઉપહારો અને માતા સધીના શણગાર સાથે આ રાજા રાણી આવે છે. અને બગીમાંથી જ્યારે નીચે ઉતરે છે ત્યારે એમની સાથે દેવ જેવો દીકરો છે અને એને લઈ અને આ કુંવરને સૌથી પહેલાં તેઓ માતા સધીના ધૂળના ધડીમલે બેસાડે છે અને કહે છે કે અમૃત ભુવા, તમારી માતા સધીને આજે ધૂણવા લાવો, મારે એને એક વાત પૂછવી છે અને જો કદાચ મારી સધી આ વાત માની જાય ને તો મારી જિંદગી સુધરી જાય. ત્યારે અમૃત ભુવો કહે છે કે મહારાજ, એવી તો શું વાત છે? ત્યારે તેઓ કહે છે કે હું તો માતા સધીને જ કહીશ. અને આમ કહીને માતા સધીને તેઓ ધૂણવા માટે લાવે છે અને પછી તેઓ શું કહે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.